જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 25/8/2025ના રોજ બનાસ નદી મિત્રો આજે બંને કાંઠે આવી છે. રાજસ્થાન માઉન્ટ આબુ હમુ મિત્રો ભારે વરસાદ પડવાથી હાલમાં બનાસ નદી બંને કાંઠે આવી છે. તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. ઉપરવાસમાં સારો એવો વરસાદ પડવાથી હાલમાં મિત્રો બનાસ નદી બંને કાંઠે આવી છે અને હાલનું પાણી મિત્રો હવે દાંતીવાડા ડેમમાં પણ આવ્યું છે. તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. આજે મિત્રો હવામાન વિભાગની આગાહી પ્રમાણે મિત્રો માઉન્ટ આબુ અને રાજસ્થાનમાં મિત્રો વરસાદ પડ્યો છે. તેના અંગે બનાસ નદી આજે બંને કાંઠે આવી છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. અને આ પાણી મિત્રો હવે દાંતીવાડા ડેમમાં પાણી આવશે એટલે દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. હવામાન વિભાગે નવી આગાહી જાહેર કરી હતી. તેના અંગે મિત્રો બનાસકાંઠા જિલ્લામાં 2 દિવસથી મિત્રો વરસાદી માહોલ જામ્યો હતો. તેના અંગે રાજસ્થાન માઉન્ટ આબુ ત્યાં આગળ સારો એવો વરસાદ પડવાથી બનાસ નદી આજે બંને કાંઠે આવી છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. અને આ પાણી મિત્રો હવે દાંતીવાડા ડેમમાં આવશે અને તેના અંગે દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તો મિત્રો આ હતા આજના બનાસ નદીના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.